રાપર અયોધ્યાપુરી ખાતે જલારામના નૂતન મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરના અયોધ્યાપુરી ખાતે આવેલ જલારામ પાર્ક ખાતે જલારામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વીરપુરના જલારામ બાપાના નૂતન મંદિરનો ત્રિદિવસીય પ્રાણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે હેમાદ્રી પ્રયોગ, 10 વિધિ સ્નાન, જલયાત્રા, મંડપ પ્રવેશ, ગણપતિ પૂજન, પુણ્યાહ વાચન, માતૃક પૂજન, નાંદી શ્રાદ્ધ, બ્રાહ્મણ વર્ણ, વાસ્તુપાલ, ક્ષેત્રપાલ, ભદ્ર મંડલ પ્રધાન, દેવકુંડ પૂજન, અગ્નિ સ્થાપના, ગ્રહ હોમ, મહાપ્રસાદ, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે સ્થાપિત દેવોનું પૂજન, શોભાયાત્રા, હોમ હવન, મહાઆરતી, મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય યજમાન પદે ઠક્કર કુસુમબેન શાંતિલાલ માવજીભાઈ તમન્ના હમીરપર હાલ ભદ્રાસ રહ્યા હતા. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. મૂર્તિ પ્રતિષ્ઠાના આચાર્ય તરીકે વિપુલ શાસ્ત્રી રહ્યા હતા. તદુપરાંત મુખ્ય અતિથિ વિશેષ તરીકે અનેક રાજકીય આગેવાનો તથા વિવિધ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે લોહાણા સમાજના વેપારી ભાઈઓએ બંધ પાડ્યો હતો. વિવિધ દાતાઓના સહયોગથી નૂતન મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. જલારામ બાપાની મૂર્તિના દાતા લક્ષ્મીબેન માવજી તમન્ના પરિવાર, રામ દરબારની મૂર્તિના દાતા ઠક્કર મંગળાબેન દલપતરામ મીરાણી ગુજરવાડા, શિવ મંદિરના મૂર્તિના દાતા પૂર્ણિમાબેન હસમુખભાઈ દોશી પરિવાર મદ્રાસ, જલારામ હોલના દાતા જલારામ પ્રભુ પ્રસાદ કેન્દ્ર ભારતનગર gandhidham, ગણેશ હનુમાનજી કુબેર ભૈરવની મૂર્તિના દાતા ભગવતીબેન નવીનભાઈ કારિયા આદિપુર, મહાપ્રસાદના દાતા ઠક્કર શાંતાબેન સુંદરજી પરિવાર બેલાવારા, સંત કુટીરના દાતા ઠક્કર હેમલતાબેન સ્વરૂપચંદ આચાર્ય પરિવાર મદ્રાસ, જલારામ બાપાની પાઘડીના દાતા ઠક્કર કેતનાબેન સુરેશભાઈ આચાર્ય રાપર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કચ્છ લોહાણા મહાજનના પ્રમુખ સુરેશભાઈ ઠક્કર, ભચાઉ લોહાણા મહાજનના પ્રમુખ હર્ષદભાઈ પંકજભાઈ ઠક્કર, લખમસિંહભાઈ ઠક્કર, શામજીભાઈ સચદે, હરિલાલ રૂપારેલ, ધીરજલાલ રતાણી, મુન્દ્રાના પ્રમુખ કિશોરભાઈ ચોથાણી, નીતિનભાઈ ઠક્કર, અશ્વિનભાઈ તેમજ દિનેશભાઈ ચંદે, ઉમેદ ચંદે, વિપુલ રાજદે, લોહાણા મહાજન પ્રમુખ રાજુભાઈ ચંદે, મુકેશભાઈ પૂજારા, અંબાલાલ ઠક્કર, પ્રતાપ મીરાણી, નિખિલ સાઈતા, લાલજીભાઈ નાથાણી, જીતેન્દ્ર પંડિત, મૂળજી સચદે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાંતિલાલ ઠક્કર, રાજેશભાઈ ચંદે, મુકેશ ઠક્કર, વિપુલ રાજદે, મનીષ ઠક્કર, નવીનભાઈ કારિયા, પારસ માણેક, શૈલેષ ભિંડે, પ્રતાપ મીરાણી વગેરે વ્યવસ્થા સંભાળી હતી.